અમરેલી લેટરકાંડ મુદ્દે પરેશ ધાનાણી સહિત કોંગ્રેસના નેતાઓ નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાયેલા છે અમરેલીમાં ચર્ચાનો ચોરો કરીને નારી સ્વાભિમાન નિધિ અંતર્ગત સરકારને આ કોંગ્રેસી આગેવાનો સવાલ પૂછી પાયલ બોટીના સાથે થયેલા અત્યાચાર મુદ્દે પણ ન્યાય માગી રહ્યા પરેશ ધાનાણી સહિત લલિત વસોયા અને

ઉઘરાવતી હોય એવું તો સાંભળું તું આ લોટકા ધારાસભ્ય એને પોલીસ પાસેથી હપ્તા ઉઘરાવાનું ચાલુ કર્યું એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે શેત્રુજી નદીમાંથી સરકારને રેતીની રોયલ્ટી મળે અને મારા જિલ્લાના ગરીબ માણસ એના ઘરના ઘરનું સપનું ચાલુ થાય એની અમે વારંવાર માગણી કરી પણ શેત્રુજીમાંથી કાયદેસર રેતી ખનનની મંજૂરી ન અપાવી ઇકો ઝોનમાં રેતી શેત્રુજીના છે એનો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ઉઠાવ્યો હતો કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન કોણ લે છે એવો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તમારી સામે ઉઠાવ્યો છે ત્યારે આ સાત મુદ્દાઓ આ અસલી પત્રની જાહેરમાં જનતાનો ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો રખે ને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માન્ય કૌશિકભાઈ આપ આજે સાંજે છ વાગે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષી એ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે ખોટા હોય તો એની ખુલ્લા મને ચર્ચા થાય કૌશિકભાઈ આજે ગામમાં કોડિયાની અંદર હિંચકું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા જીવરાજ મહેતાની જન્મભૂમિ કર્મભૂમિ એવા અમરેલીની અંદર સિત્તેર વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો તમારા રાજમાં આ કુંવારી કન્યાનો વરઘોડો કોને કાઢ્યો એ સવાલ છે માનની કૌશિકભાઈ એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટેવડાવીને પગમાં પટ્ટા માર્યા એ અમરેલી અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે એટલે આજે એક્ઝેટ છનાટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની ની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ આ રાજકમલ ચોકમાં આયોજિત જાહેર જનતા અને મીડિયાના પ્રતિનિધિઓની વચ્ચે એની સામે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આરોપ લગાવ્યા છે એની ચર્ચા કરશે જો કૌશિકભાઈ આ મંચ ઉપર તમે તમારી ઉપર લાગેલા આરોપ ખોટા છે એ સાબિત કરી દેશો તો જાહેર જીવનના સેવક તરીકે એક રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે આ મંચ ઉપર તમારી માફી માંગતા હું શરફ નહીં અનુભવ અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વેકરિયા અમરેલીના જનપ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક આપણી વચ્ચે વહેલા વહેલા આવે અને આ જાહેર ચર્ચાના ચોરે એના ઉપર લાગેલા આરોપો એની વિશે વિસ્તૃત ચર્ચા મિત્રો આપ સૌ ઉપસ્થિત છો એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય આંચળો હેઠે ઉતારી અને બિન રાજકીય ચર્ચાના મંચ ઉપર આ ભાગીદાર થવા આવ્યા છો બધા મીડિયાના મિત્રોનું હું હૃદયથી સ્વાગત કરું છું આખા શહેર અને તાલુકા જિલ્લાભરમાંથી પધારેલા જે અમરેલીના સામાન્ય નગરજનો છે એને પણ આ ચર્ચાના ચોરામાં ભાગીદાર થવા માટે હું આમંત્રિત કરું છું આજે કોણા સાત થવા આવ્યા છે અને હજુ મને વિશ્વાસ છે કે જરૂર કૌશિકભાઈ આ જાહેર મંચ ઉપર એની ઉપર લાગેલા આરોપોનું ખંડન કરવા સત્યને ઉજાગર કરવા આવશે આપણે સૌ આપણા cuita elaperti ini di

મહિલાઓ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો પક્ષા પક્ષી ખુલી આ મંત્રી કોઈ કાર્યક્રમ નું આયોજન કરવામાં નથી આવ્યું ગમે તેટલો